રાજ્યભરમાં ગણેશ ઉત્સવની ધૂમધામથી ઉજવણી થઈ રહી છે. આ ઉત્સવની ઉજવણી દરમિયાન કચ્છમાં ગણપતિ મૂર્તિ પર પથરાની ઘટના બની હતી, ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ ઘટના અંગે પોતાનું નિવેદન આપ્યું હતું, જેમાં તેમણે મૂર્તિ ઉપર પથ્થર ફેંકનાર સામે કડક પગલાં ભરવા અંગે અને આવી કોઈપણ પ્રકારની પ્રવૃત્તિ નહીં ચલાવી લેવાય તેમ કહ્યું હતું.
એ આ દસ દિવસના તહેવારમાં રાત દિવસ ગણપતિજીની પૂજા અર્ચના કરે છે. કાયદો કાયદાનું કામ કરે છે. અને મુકુલ વાસનિકજી ભૂલી ગયા, ગુજરાતમાં હાલમાં કોઈ ચૂંટણી નથી. શરમ આવે છે મને એમના આ પ્રકારના વિચારો સાંભળીને. પથ્થર ખાવાવાળા વ્યક્તિઓનો માટે એમને એક બી સ્ટેટમેન્ટ આપ્યા? જેને પથ્થર વાગ્યા છે એના માટે કંઈ ખરી? એના માટે કોઈ ન્યાય હોઈ જ ના શકે કોંગ્રેસની માનસિકતામાં? અમારા માટે બધા જ એક બરાબર છે. પ્રત્યેક નાગરિકની સુરક્ષા એક બરાબર છે.